આભાર ડોક્ટર શાંતિકર વસાવા સાહેબ, તમારી સુંદર વાત મૂકવા બદલ. આપણે કાર્યક્રમના પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે, પરંતુ સંજોગો વસાત આજે આપણી વચ્ચે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉપલબ્ધ નથી, પરંતુ એમના ધર્મપત્ની વર્ષાબેન અહીંયા ઉપલબ્ધ છે. ઉપસ્થિતિને આપણે માન આપીએ છીએ અને હું સ્ટેજ ઉપર વર્ષાબેન શ્રી ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીને હું આમંત્રણ આપું છું. વર્ષાબેન,
હેલો, હવે હું જે પણ બોલીશ તે મને મારા યુવાનો ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો. હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ છીએ, આપણા લોક લાડીલા ધારાસભ્ય Chaitar Vasava આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. આપણે બધા જાણીએ છીએ શું થઈ રહ્યું છે, એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું, કેમ કે આપણે વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે વસાવા કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ. એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે. એટલે હું અહીંયા પહોંચી નથી. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે કે ક્યાં છે ધારાસભ્ય, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો એ ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સડકના બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે, એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને વિશ્વાસ છે તમામ વસાવા લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ આવી પડેલું છે એમાં સહભાગી બનશો એવી મને આશા છે. આ પબ્લિક તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો.
ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહેલા છે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું. એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતર.